તું તો લેસન કરવા બેસી ગયો, ચાલ રમવા, બધા જ તારી રાહ જુએ છે.
આ લેસન પૂરું થઈ જાય એટલે શાંતિ ને.
અરે વાહ, તારી નોટના પાના કેવા મસ્ત છે. હા, હવે મને ખબર પડી સાહેબ તારી જ નોટ કેમ ક્લાસમાં કાયમ બતાવતા હશે.
મારી નોટના પાના લીસા છે એટલે કંઈ સાહેબ નથી બતાવતા, પણ મારા અક્ષર સરસ છે અને હું નોટમાં છેકછાક નથી કરતો એટલે બધાને બતાવે છે.
પણ લીસા અને સરસ પાના હોય તો અક્ષર સરસ સરસ જ આવે ને, ને લખવાની પણ કેવી મજા આવે.
લીસા પાના હોય એટલે અક્ષર સરસ આવે એવું ના હોય.
અરે હાર્દિક, તું તો આ મેહુલને બોલાવવા આવ્યો હતો અને તું પોતે જ અહીંયા બેસી પડ્યો. બધા બિલ્લું પણ નક્કી થઈ ગયા છે, બધા તારી વાટ જુએ છે.
જોને સોનું, તું જાને કહીને આ મારી વાત સમજતો જ નથી.
કેમ, શું થયું?
આ એમ કહે છે કે એ નોટના પાના લીસા હોય એટલે અક્ષર સરસ આવે એવું તો કંઈ હોતું હશે?
ના યાર, એવું તો ના હોય. મારા પપ્પા મારા માટે મોંઘી મોંઘી નોટો ક્યાં લાવે છે?
મારા પપ્પાને તો હું કહું છું તો એ નથી લાવતા.
એ બધી પપ્પાને તો ખબર પડે જ ને. જે આપણા કામનું હોય એ મોંઘું પણ લાવે અને કામનું ના હોય એ ના પણ લાવે, એમાં શું?
પણ એટલે તો મારા અક્ષર સારા નથી આવતા.
એવું કશું નહીં, મારા અક્ષર તો ગમે તેના પર લખું તો પણ સરસ જ આવે.
એ તો તું અણીવાળી પેન્સિલથી લખે છે ને એના લીધે.
એટલે જ તો તું આખો દિવસ પેન્સિલ છોલ છોલ કરતી હોય છે ને બે દિવસમાં એક પેન્સિલ પૂરી કરી નાખે છે.
એ તો પેન્સિલની અણી તૂટી જાય તો પછી છોલવી તો પડે જ ને, અને પેન્સિલ જ પટાવી હોય તો હું શું કરું?
એ સંચાથી છોલે છે એટલે કદાચ તૂટી જતી હશે, પણ બ્લેડથી છોલીશ તો નહીં તૂટે.
પણ બ્લેડથી છોલવા જતા પેન્સિલ બદલે આંગળી જો છોલાઈ જાય તો? મારી પાસે તો એવી બ્લેડ છે જેનાથી અણી પેન્સિલની અણી તો ભક્કમદાર બની જાય પણ જરા પણ વાગે નહીં.
લાકડાથી તો કંઈ ના લખાય.
કલમ કલમને કલમને કલમમાં શાહી પણ ના ભરાય અને રિફિલ પણ ના નખાય.
એના કરતા બોલપેન સારી નહીં અણી ચોરવાની ચિંતા. સાહેબ ભરવાની માથાકૂટ કે ના ગંદા રિફિલ ખલાસ થાય એટલે બદલી કાઢવાની બસ.
પણ એનાથી તો અક્ષર ગંદા આવે.
મારા તો બોલપેનથી લખું તો પણ અક્ષર સરસ જ આવે છે.
તું તો તારા અક્ષર તો આમ પણ સારા આવે છે. હું તો પેન્સિલથી લખું કે બોલપેનથી મારા અક્ષર સારા આવતા જ નથી.
એનો અર્થ તો એ જ ને, પેન, પેન્સિલ, બોલપેન જે ફાવતું હોય એનાથી જ લખવાનું. અક્ષર સારા હોય તો સારા અને ખરાબ હોય તો ખરાબ.
મારા સાહેબ કહેતા હતા કે મારા અક્ષર ખૂબ ગંદા આવે છે એટલે મારા માર્ક્સ કપાઈ જાય છે. હું શું લખું તે જ તેમને ખબર નથી પડતી.
અરે, એના લીધે તો કેવી ગડબડ થતી હશે. મારા મમ્મી બહાર ગામ ગઈ હતી ત્યારે મારા ભાઈએ કાગળિયું લખીને આપ્યું હતું. મારી મોટી મોટી બહેન કહે, આ શું લખ્યું છે? એમાં લખ્યું હતું કે માટલું બરાબર સાફ કરજો, ઓટલો બરાબર વાળજો. અને અમને એવું વંચાયું કે ચાટલું બરાબર સાફ કરજો, ચોટલો બરાબર વાળજો. મારી બહેન તો બિચારી રોજે રોજ ચાટલા સાફ કર્યા કરે અને ટૂંકા વાળમાંથી ચોટલો વાળવાની કોશિશ કર્યા કરે.
ખબર પડી ત્યારે બહુ હસ્યા હશો ને?
હાલ તો પણ કોઈ વાર ઓઢનું ચોટ વેતરાઈ જાય તો?
મેં એકવાર સાંભળ્યું હતું કે એક ગામજને કાગળ લખ્યું, તે કાગળમાં લખ્યું હતું કે ઢોરને બરાબર મારજો, અને ગામજનોને એવું વંચાયું કે ઢોરને બરાબર મારજો. બિચારા ઢોર માર ખાઈ ખાઈને અધમુકા થઈ ગયા.
એટલા માટે તો ગાંધીજીએ કહ્યું છે, ખરાબ અક્ષર એ અધૂરી કેળવણીની નિશાની છે.
મારા દાદી એવું કહેતા હતા કે સવારે વહેલા ઉઠીને ઠંડા પાણીમાં હાથ નાખી દેવાના અને હાથ ઠરી જાય પછી એવા હાથે ધીમે ધીમે સરસ રીતે લખવાનું.
મારા દાદા તો એવું કહેતા હતા કે એમના જમાનામાં પાટલી પર ભીની માટી પાથરીને સરસ વળાંકવાળા અક્ષરથી લખવાનું અને માટી સુકાવા દેતા અને પછી માટી સુકાઈ જાય એના એના પછી લખ્યા જ કરવાનું. પણ હવે આવા જમાનામાં કોણ આવું બધું કરે?
કેમ?
પણ આપણે નાના નાના હતા, સુલેમાની નોટમાં લખતા હતા, એવી રીતે તો લખાય જ ને.
મારો ભાઈ નાનો હતો ત્યારે અબુએ બહુ ચિત્રો દોરેલા. કદાચ એનાથી અક્ષરના વળાંક સુધરે તો. તું પણ આડી ઊભી ત્રાંસી લીટીવાળા ચિત્રો દોરી જો ને. અરે, હું તો એકડિયા બગડિયા ગૂંથવા માટે પણ તૈયાર છું, પણ કંઈક તો કરવું જ પડે ને. આ ખરાબ અક્ષરના લીધે મને ખૂબ તક શરમ આવે છે.
જો તું જો તું સતત પ્રયત્ન કરીશ તો જરૂર સફળ સફળ થઈશ.
હવે વાતોના વડા જ કરવા છે કે રમવાય જવું છે? હા હા, ચાલો ચાલો.